આની અંદર તો પહેલાં હું એવું કહેવા માગીશ કે હું ઇન્કમટેક્સ ઓફિસમાંથી રિટાયર્ડ થયો.
છ વર્ષથી ઉપરની જે દરેક યોજના છે, આઠ વર્ષ, દસ વર્ષ, બાર વર્ષ, પંદર વર્ષ, અઢાર વર્ષ, વીસ વર્ષ, એકવીસ વર્ષ અને ચોવીસ વર્ષ સુધી આ દરેક યોજનાના ટેક્સ આપવામાં આવે છે.
હાલની તારીખમાં રિટાયર્ડ પછી મારે શું કરવું એ વિશે હું ખૂબ વિચારી રહ્યો હતો અને એમાં મને ભરતભાઈ મકવાણા મારા આરાધના બચત સહકારી વિશે મને એમણે થોડું સમજાયું.
બીજું કે રેગ્યુલર બાર મહિના ભરે છે તો તેરમા મહિને મંડળી તરફથી આપણને વીમાનો બેનિફિટ પણ આપવામાં આવે છે.
ત્રણ મહિના સુધી મેં આ મંડળીમાં જોઈન્ટ કરવા માટે ટાઈમ લીધો અને ટાઈમ લીધા પછી જ્યારે મને ખરેખર લાગ્યું કે આમાં કામ કરવા જેવું છે, તો મેં જે એક કામ કર્યું અને મારી ચોવીસ ચાર બે હજાર ચોવીસની અંદર બાપોદ બ્રાન્ચ ઓપન થઈ.
ભગવાન ના કરે કે કોઈ મેમ્બર આપણી સાથે જોડાયેલા છે ત્યારે એમની સાથે કોઈ એવી ઘટના બને તો આ જન્મ છે એનું મૃત્યુ નિશ્ચિત છે. આવા કિસ્સાઓમાં જો કોઈ મેમ્બરનું મૃત્યુ થાય છે, કુદરતી મૃત્યુ, તો આપણી જમા રકમ વત્તા આપણને જે બી યોજનામાં જોડે મુદતમાં જોડાયેલા હોય એ પ્રમાણે જે બી વેતન સાથે બોનસ મળવાપાત્ર થતું હોય બોનસ વત્તા કુદરતી
આજ આજની તારીખમાં મારું કામ લગભગ પાંચ લાખ ઉપર જતું રહ્યું છે અને એના પછી મારા નીચે ઓલરેડી આ ચોથી બ્રાન્ચ ઓપન થઈ રહી છે.
શું આ પબ્લિકને શું સંદેશો કહેવા માગી રહ્યા છો?
મૃત્યુ મળીને દસ હજાર રૂપિયા વળતર આપવામાં.
પબ્લિકને સંદેશ હું એટલો જ કહેવા માગીશ કે આરાધના બચત સહકારી એટલી મંડળી એટલી જોરદાર છે કે આની અંદર તમે ગમે તે પૈસો રોકશો, તમારો પૈસો એકદમ સેફ છે.
અને કદાચ જો એક મેમ્બરનું એક્સિડન્ટલી ડેથ થાય છે તો આપણે જમા રકમ વત્તા બોનસ વત્તા પચીસ હજાર રૂપિયા વાહન અકસ્માત આપવામાં આવે.
એમ એની ગેરંટી ખુદ નવનીત ઝાલા સાહેબની સાથે સાથે અમે જેટલા પણ બ્રાન્ચ મેનેજરો જોડાયા છે એની પૂરેપૂરી ગેરંટી આપીએ છીએ.
એનાથી બી વિશેષ ચોથો બેનિફિટ કે દરેક મેમ્બર બચત કોણ કરશે? તો જેને
ખૂબ ખૂબ આભાર.
હું આકાશવાણીમાંથી as a administrative officer retired થયો છું અને હાલમાં આરાધના મંડળી સાથે જોડાયેલો છું.
કે ભાઈ બાર મહિના પછી મંડળી લોન આપી રહી છે. બાર મહિના તમે રેગ્યુલર પાંચસો રૂપિયા ભરો તો આપણી જમા રકમ થાય છે છ હજાર રૂપિયા.
આજની તારીખમાં આજે અત્યારે આ આરાધના મંડળીની એક બસો ત્રણ બસો ને છ્યાસીમી શાખાનું ઉદ્ઘાટન થયું છે.
એની સામે મંડળી તરફથી આપણને પંદર હજાર રૂપિયાની લોન આપવામાં આવે છે. હવે અહીંયા બેઠા એમાંથી સિત્તેર ટકા મેમ્બરને એવું થાય કે સાલું આપણે અહીંયા ઓફિસ થઈ ગઈ, અહીંયા બચત કરવાની શરૂઆત બી કરી દઈએ, પણ સાલું બંધ થઈ જાય તો આ દરેક માણસના માઇન્ડમાં પ્રશ્ન હોય, પણ કોઈ આપણને કહે નહીં.
હાલમાં અજીત ચાવડા સાહેબ, જેના વાઇસ ચેરમેન છે, જે મંડળી વિશે પાછળ માહિતી આપી જ રહ્યા છે અને આ મંડળી માટે એટલા બધા લોકો આગળ આવે છે અને બચતની સાથે સાથે બે પૈસા કમાવાની એક તક આપે છે આ મંડળી, અને ઘણા લોકો પોતાનું ઘર આ મંડળી દ્વારા ચલાવી રહ્યા છે.
તો એના માટે જ આપણે આ ત્રીસ વર્ષનો આપણો અનુભવ છે.
ખૂબ ખૂબ આભાર.
આરાધના બસ સહકારી મંડળી છેલ્લા ત્રીસ વર્ષથી ચાલે છે અને એકત્રીસ વર્ષ રનિંગ છે.
મંડળીની ઓફિસ બંધ થઈ જાય તો નુકસાન કોને જશે? આપણે છ હજાર ભર્યા તો આપણને નુકસાન જવાનું પણ આપણે તો નવ હજાર પ્લસ કરીને મંડળીએ કેટલા આપ્યા?
મેઇન બચતનો કોન્સેપ્ટ છે એ નાના નાના માણસોને બચત કરવાનું આપણે શીખવાડીએ છીએ.
પંદર હજાર રૂપિયા.
અત્યારે મોંઘવારી પ્રમાણે માણસ બચત પણ કરે છે, સાથે સાથે અમે બચતની સાથે લોન પણ આપીએ છીએ.
તો મંડળી ક્યારેય પોતાનું નુકસાન કરવાની નથી. તો આપણી બ્રાન્ચ ક્યારેય બંધ થવાની નથી.
એટલે હું તો એવું કહું છું કે દરેક સમાજના માણસોએ આરાધના બસ સહકારી મંડળીમાં એકાઉન્ટ ખોલાવવું જોઈએ અને સારી રીતે કામ પણ કરવું જોઈએ.
એટલે પહેલા વર્ષે પંદર હજારની લોન મળે છે, બીજા વર્ષે પચીસ હજારની લોન મળે છે, ત્રીજા વર્ષે પાંત્રીસ હજારની લોન મળે છે.
બચતનો કોન્સેપ્ટ સારું એવું છે.
જેમ તમે લોન રેગ્યુલર ભરપાઈ કરશો એ.
વાહ, ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ સ્વાગત કરીએ. તાળીઓના ગળાટથી આપણે સ્વાગતને વધાવશું વધાવશું. આરાધ
મતલબ એમની બ્રાન્ચ ઓપન થઈ રહી છે તો મારે પણ એમનું.
આપ સર્વે અત્રે પધારી આજના કાર્યક્રમની શોભા વધારી. ખૂબ ખૂબ તાળીઓના ગળાટથી આપણે એમનું સ્વાગત કરીશું.
સરસ સરસ સરસ. તાળીઓ. ખૂબ ખૂબ અભિનંદન. બાર બાર ये दिन आए બાર, હેપી બર્થડે. સરસ સરસ.
ત્રણસો ને છ્યાસીમી બ્રાન્ચ ઓપન થવા જઈ રહી છે, તો એવા આજના જે બ્રાન્ચ મેનેજર છે ઐશ્વર્યાબેન મકવાણા, તો એમને ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડ પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન. અને એમની સાથે જે જોડે ટીમ વર્ક કરી રહ્યા છે એ એ મેમ્બર બી, એડવાઇઝર બી નીચે સારી પ્રગતિ કરે અને એમની બી બ્રાન્ચ બને એવી શુભેચ્છા. અને હર હંમેશ રમેશભાઈ સાહેબ સપોર્ટ કરી રહ્યા છે ટીમને અને એમની દીકરીની સારું એવું કામ કરી રહી છે. તો આપ બધા આટલી મોટી સંખ્યામાં હાજર રહ્યા તો આપનો પણ ખૂબ.